વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી મધ્ય ગુજરાત વીજ લિમિટેડ ખાતે તોડફોડના દ્રશ્ય સર્જાયા વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ ખાતે તોડફોડના દ્રશ્ય સર્જાયા છે પૂર્વ વિસ્તારની ઘણી સોસાયટીઓમાં છેલ્લા બે કલાક સુધી લાઇટોનો પુરવઠો બંધ થઈ ગયો હતો લાંબો સમય સુધી લાઇટોનો પુરવઠો બંધ રહેતા રહીશો રોષે ભરાઈ ગયા હતા અને એમ જીવીસીએલના કર્મચારી સાથે ઝપાઝપી અને મારામારી કરી હતી મોટી સંખ્યામાં રહીશો એમ જીવીસીએલની ઓફિસે આવી પહોંચ્યા હતા અને બારીના કાચની તોડફોડ કરી હતી બારીના કાચની તોડફોડ તેમજ મારામારીના દ્રશ્યો સર્જાતા બાપુદ પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર મામલો પહોંચ્યો હતો એમજીવી સીએલના કર્મચારીઓએ

આમ તો સાહેબ આખું ટોળું હતું પરંતુ એમાં ચાર પાંચ જણા તો એકદમ અમારી ઉપર તૂટી જ પડ્યા એમાં કોર્પોરેશનની કંઈક કામગીરી ચાલતી હતી એમાં જેસીબીથી કેબલ ડેમેજ થઈ ગયો હવે અમારે આડો અવરો કેબલ છોડાવી અને લાઈન તો ચાલુ કરવું પડે બનેલું જલ્દી એક કરી રહ્યા હતા અને કરી ઉતર્યા તો એ ટોળું આવી ગયું એકદમ અચાનક અને અમારી ઉપર તૂટી જ પડ્યા હવે ગ્રાહકો હતા પણ કંઈ ના હતા એ ખ્યાલ નથી આજુબાજુ ના થઈશીએ નજીકના હા ઓફિસમાં પણ તોડફોડ કરી હા અમે બાપત પોલીસ સ્ટેશન આવ્યા છે કમ્પ્લેન નોંધાવવા માટે કે હવે કમ્પ્લેન તો નોંધાવીએ છીએ અમે બરાબર છે પણ આ રીતના સાહેબ અચાનક ગ્રાહક આપણી ઉપર હુમલો કરે ને એ વ્યાજબી નથી અને ગમે એમ બોલે તો અમે સહન કરી જ લેતા હોય છે પણ આ રીતના મારકૂટ કરે એ વ્યાજબી નથી શું કહેશો હવે એ તો સાહેબ અમે કમ્પ્લેન આપ્યા છે પોલીસ સ્ટેશન બાપત પોલીસ સ્ટેશન હવે જે કંઈ એની પર એક્શન પોલીસ કાર્યવાહી કરે એ યોગ્ય છે આમાં એવું હતું કે લાઇટ બંધ હતી કેબલ ફોલ્ટ થયેલો એમાં લાઇટ બંધ હતી એટલે ટાઈમ થોડો વધારે લાગ્યો એટલે બધા માણસો લગભગ ચાલીસથી પચાસ જણ જેવા હશે બધા આવ્યા હતા આવીને અહીંયા કે લાઇટ કેટલા આવે માણસો સાઈડ પર છે લાઇટ આવી જશે એટલે એ લોકો પછી ગુવા પાડવા માંડ્યા અને પછી પથ્થરમારો કર્યો એટલે મને લાગી એટલે મેં પછી મોબાઈલ લઈને ભાગ્યો મને કે ઊભો રહે પાછળ ભાગે છે ક્યાં ક્યાં એટલે હું સીધો ઉપર ચડી ગયો એટલે એ લોકોએ પછી પથ્થરમારો કર્યો બારીને કાચને બધું નુકસાન કર્યું છે અને પછી મેં ફોન કર્યો પોલીસને કે પોલીસને બોલાવી દો આવું

હું ભાગી ગયો અને અને એ સાઈડ એ જે થયું તે સાઈડ પર થયું પાછું એ માણસો જ્યાં કામ કરતા હતા એ લોકોને માર્યા છે હવે એક તો ખ્યાલ નથી સનવ્યુ કે એની આજુબાજુમાં જ્યાં કામ કરતા હતા ને ત્યાં